Brought to you by Skill Fantasy.
यहाँ है fair play assurance, quick game access और इजी ट्रांजैक्शन, 100% सिक्योर्ड और इंस्टेंट वन क्लिक विड्रॉल्स। Download करना तो बनता।
ના પ્રમુખ ભાઈ શ્રી પ્રવીણભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કાંડુભાઈ કથિરિયા, માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન ભાઈ શ્રી દિનેશભાઈ ભુવા, એડવોકેટ અને મંડળીના પ્રમુખ ભાઈ શ્રી વિરલ ઉમરેટિયા, ભાઈ શ્રી વિનુભાઈ ભુવા, ભાઈ શ્રી પંજીભાઈ, ભાઈ શ્રી પ્રવીણભાઈ ભુવા, જસકુભાઈ ખુમાણ અને અહીંયા ઉપસ્થિત ભારતિયાથી આવેલ પણ તમામ મંગળુભાઈ, અમૃતભાઈ, ગ્રામજનો, વડીલો, યુવાન દોસ્તો, માતાઓ તથા બહેનો, તમે બધાય જાણો છો કે 19મી તારીખે વિધાનસભાની ચૂંટણીનું મતદાન યોજાવાનું. આ આપણી પેટા ચૂંટણી અને તમે મને મત આપો એની વિનંતી કરવા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ. મારે લાંબી વાત કરવી નથી. તમે મને કહો કે 2017માં હું વિધાનસભાની ચૂંટણીમાં પરિણામ ભલે ગમે તે આવ્યું, ત્યારથી લઈને આજ દિન સુધી ખંભાળિયામાં આવ્યો કે નથી આવ્યો? તમને બધાને એમને મૂકી દીધા મેં? તમારા કામ કર્યા? જે કંઈ પણ કામ તમે ચિંતા એ કર્યા? આ પ્રકારના કામ હું જ્યારે કરી રહ્યો છું ત્યારે હું એમ નથી કહેતો કે તમે મને મત આપશો, ધારાસભ્ય બનાવશો એટલે હું બધું હરખું કરી દઈશ આખા વિસ્તારમાં, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે 2012થી આજ દિન સુધી ભગવાન રામને પણ વનવાસ થયો, 14 વર્ષ પછી પાછા અયોધ્યામાં આવી ગયા, એમ આ સીટ ઉપર ભાજપના સિમ્બોલ વાળો ધારાસભ્ય હવે 14 વર્ષ પછી જો તમે ધારો તો ચૂંટાવી શકો. રામ રાજ્યની સ્થાપના થઈ છે અને ધારાસભ્ય તરીકે ચૂંટાવો એટલે એટલું ચોક્કસ કહીશ કે 800 દિવસ મને કામ કરવા માટે મળશે. એમાં 2012થી અત્યાર સુધીના જે કંઈ પણ આપણા મોટા પ્રોજેક્ટ અથવા મોટા વિકાસના કામો બધા બાકી છે એ હું તમને આજે ખંભાળિયા પટેલ સમાજના ગ્રાઉન્ડમાં પૂરું કરવાનું વચન આપું છું. અહીંયા ઉપસ્થિત તમામ ખંભાળિયાના ગ્રામજનો બધાય મને નામથી ઓળખે, મને કામથી ઓળખે. અડધી રાતે ફોન કરે તો પણ મારો જવાબ આવે અને દરેક કામમાં મેં સાથ અને સહકાર આપ્યો.
મારે જે અત્યારે બીજી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી હોય કે અન્ય પાર્ટી, જે સવારમાં ઉઠી અને વિડિયા બનાવી જે મૂકે છે મારા વિરુદ્ધમાં, જે વાતો કરે છે, એની આજે મારે તમારા આટલા 500 લોકોની ઉપસ્થિતિમાં ચોખવટ કરવી. તમે મને કહો કે તમારે ખંભાળિયા સેવા સહકારી મંડળી એટલે સારામાં સારી મંડળી. હું પેલા માર્કેટિંગ યાર્ડ જુનાગઢનો પ્રમુખ હતો. આમાંથી કોઈ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં માલ જણસી લઈને ગયા કોઈ? તમને કોઈ તકલીફ પડે ક્યારે? હજી તમને ખબર નહીં હોય, તમે ધારો તો તમને જમવાની થાળીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે, ખબર છે? તમે ધારો તો ઉપર તમને એસી વાળો રૂમ મળી, ખબર છે? હજી તમને ખબર નહીં હોય કે 3 લાખ રૂપિયાથી વધારે રકમનો માલ જો તમે વેચો અને તમે ખંભાળિયા મોટરસાયકલ લઈને અહીંથી ગયા હોય અને તમને એમ થાય કે આ 3 લાખ મારે કઈ રીતે ખંભાળિયા લઈ જવા, રસ્તામાં કાંઈ તકલીફ પડે, અને તમે માર્કેટિંગ યાર્ડમાં ઓફિસમાં જઈને કહો તો તમે તમારી રીતે મોટરસાયકલ અહીં પહોંચી જાય અને 3 લાખ રૂપિયા યાર્ડવાળા તમને ઘેરે આપે. આ પ્રકારની વ્યવસ્થા આખી આપણે ગોઠવી છે.